અમે આવ્યા હતા ચાલવા અને આવી ગયો વરસાદ. કાંડ હો ગયા ભાઈ. ફાઇનલી વરસાદ આવી ગયો છે અને તમે જોઈ રહ્યા છો રાજકોટમાં પહેલી વાર વરસાદ ભર ઉનાળે.
Sorry, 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 sorry.
Hello મિત્રો, તો મારું નામ છે manthan અને હું નવી નવી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું. સપોર્ટ કરજો થોડોક ભાઈઓ. મારા ટ્રાવેલના બ્લોગ આવે છે, તો હું જાઉં છું, જેમ કે સોમનાથ છે, દ્વારકા છે, પછી દીવ છે, જુનાગઢ છે, તો આ બધી જગ્યાએ જાજા ભાગે જઈ આવતો રહું છું. હેલો ગાઈસ, તો ફાઇનલી વરસાદ આવી ગયો છે અને તમે જોઈ રહ્યા છો રાજકોટમાં પહેલી વાર વરસાદ ભર ઉનાળે. તમે જોઈ રહ્યા છો ભર ભર ઉનાળે વરસાદ આવી રહ્યો છે અને આ રાજકોટમાં પહેલી વાર વરસાદ આવી રહ્યો છે, જે ઉનાળાના ગરમ ધરતીને ઠંડી કરે છે.
રૂકો જરા.
તમે જોઈ રહ્યા છો અત્યારે, તમે માનશો નહીં કે એટલી ઠંડી ઠંડી હવા આવે છે, ઠંડી ઠંડી હવા આવે છે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
ધર્મેશભાઈ અમારો ઉડી ગયો. તમે જોઈ રહ્યા છો કે અમારો ધર્મેશભાઈ ઉડી ગયો, એટલો પવન આવે છે તો તમે જરાક વિચારજો કે કેટલો પવન હશે. હવે આપણે થોડાક હાલતા હાલતા જવાનું છે અને ધર્મેશભાઈ આપણે જગ્યા ગોતવાની છે.
હાલો વોશરૂમમાં.
તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ, હવે અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ અને હવે ક્યાંક જગ્યા ગોતવી પડશે, કેમ કે જોઈ રહ્યા છો આ પાછળનો વ્યૂ છે, પાછળના વ્યૂમાં પણ એ રીતે છે. એક કામ કરીએ, હજી થોડો થોડો વરસાદ છે, અમે આ બાજુ જતા રહીએ છીએ અને ત્યાં આગળનું બ્લોગિંગ કરશું. હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો કે કઈ રીતે રાજકોટમાં ઉનાળાની શરૂઆત ગઈ, ચોમાસાની શરૂઆત થઈ. આ બાજુ તમે જોઈ શકો છો કે વરસાદ આવી રહ્યો છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કે વરસાદ આવી રહ્યો છે. આજે રાજકોટમાં પહેલી વાર વરસાદથી થોડીક ઠંડકનો શ્વાસ આવ્યો છે. હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો કે કેવો વરસાદ આવી રહ્યો છે. આ વરસાદમાં તો નાવાની એવી મજા પડી જાય છે કે તમે વિચારી ન શકો. નાવાનું મન તો થઈ ગયું છે મિત્રો, પણ એકચ્યુઅલીમાં અમે નાઈને આવી ગયા છીએ, એટલા માટે હવે કોઈ નાવાનો પ્રશ્ન છે નહીં. હું આજ નવો નવો બ્લોગર છું, પહેલો દી છે, છતાં પણ એટલો એક્સાઇટેડ હતો કે વાત જવા દો. આવ્યા હતા ચાલવા અને જાતું હવે ઘરે કે ખબર નથી. હેલો ગાઈસ, તો તમે જોઈ રહ્યા છો અમે આવ્યા હતા ચાલવા અને આવી ગયો વરસાદ. કાંડ હો ગયા ભાઈ, ધર્મેશભાઈ કાંડ હો ગયા.
તો ધર્મેશભાઈ અત્યારે અહીંયા ચાલી રહ્યા છે. એકચ્યુઅલી અમે આ બીઆરટીએસમાં ચાલવા આવ્યા હતા. ધર્મેશભાઈ અમારા રેગ્યુલર ચાલે છે આ બીઆરટીએસમાં. અહીંથી માધાપર ચોકડી જવાય છે અને અહીંયાથી સીધા જાવ તો ગોંડલ ચોકડી જવાય છે. આ છે રૈયા ચોકડી. તો અહીંથી ધર્મેશભાઈ ચાલીને ડેઈલી માધાપર ચોકડી જાય છે. તમે જોઈ રહ્યા છો એ અત્યારે કઈ રીતે ચાલી રહ્યા છે. ધર્મેશભાઈ, શું કહેશો તમે?
અત્યારે તે ઘરેથી આવ્યા હતા ચાલીને, અને વરસાદ ચાલુ થઈ ગયો, એમાં શું કરીએ? આટલા બધા આપણે વોકિંગ ચાલુ કરીએ, અત્યારે નથી ઘરે જવાના રહ્યા કે નથી હાલી જવાના, હાલીને જવા લાગે રહ્યા.
તો તમે જોઈ રહ્યા છો કે અત્યારે અમારા ધર્મેશભાઈ અહીંયા વોકિંગ કરી રહ્યા છે. જુઓ ધર્મેશભાઈ, તો આવી રીતે છે ભાઈ. આજે વરસાદ આવ્યો, સારું છે, થોડુંક ઠંડકનો ઓલું થઈ ગયો છે માહોલ. બહુ ગરમી, બહુ ગરમી રાજકોટમાં પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી. તો અમે આવ્યા હતા કોરા અને જવાના છીએ પલળીને. તમે જોઈ રહ્યા છો ધર્મેશભાઈને પલળતા પલળતા જ જવાના છે ભાઈ.
પલળતા પલળતા.
આવ્યા હતા પણ કોરા અને જવાના છીએ પલળીને. કેમ કે તમે જોઈ રહ્યા છો કે ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે. આ તમે જુઓ, આટલા વરસાદમાં અમારું એમ હતું કે ઉનાળો છે, પણ નહીં, અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે ચોમાસું છે.
હમ.
તો thank you so much for watching. First video અમારો છે. સપોર્ટ કરો, શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Thank you for watching.